નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, કોલકાતામાં ડૉક્ટર સાથે બનેલ ઘટનાને લઈ દેશભરના તેના પડદા પડ્યા છે. ત્યારે મિત્રો, દેશભરના ડૉક્ટરો હાલ હડતાલ પર ઉતરી ગયા છે અને સુરક્ષા લઈ માગ કરી રહ્યા છે કે કલકત્તામાં ટ્રેની ડૉક્ટર સાથે રેપ બાદ હત્યાને લઈને ડૉક્ટરમાં રોષ જોવા મળ્યો છે. અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં પણ ડૉક્ટરો હડતાલ પર ઉતરી જતા દર્દીઓને સેવા નથી મળી રહી. ત્યારે મિત્રો, આજે ગુજરાત ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા હડતાલ જાહેર કરી છે. માત્ર ગુજરાત નહીં પરંતુ દેશભરના ડૉક્ટરો હડતાલ કરી રહ્યા છે. હાલ માત્ર તાત્કાલિક સેવાઓ ચાલુ છે, બાકીની તમામ સેવાઓ બંધ કરાઈ છે. ત્યારે મિત્રો, ગુજરાત ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા રેલી યોજાની ન્યાયની માગ કરવામાં આવશે. ત્યારે મિત્રો, કોલકાતા મહિલા ડૉક્ટર ન્યાય આપવામાં ડૉક્ટરનો મેદાનમાં ઉતરે છે અને આજે ડૉક્ટરનો હડતાલ બીજો દિવસ છે. અમદાવાદ અને સુરતમાં હાલ ડૉક્ટરો હડતાલ પર ઉતરી જતા મેડિકલ સેવાઓ અસર પડી છે. ત્યારે મિત્રો, તબીબી સારવાર ખોરવતા દર્દીઓની મુશ્કેલી મુકાઈ છે. ઓપીડી અને સર્જરી સેવા ઉપર તેની અસર જોવા મળી રહી છે. ત્યારે મિત્રો, ડૉક્ટરનું કહેવું છે કે માત્ર તાત્કાલિક સેવાઓ ચાલુ છે, બાકીની તમામ સેવાઓ બંધ કરી દેવામાં આવશે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવા એવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.